નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો શિનોર સમાચાર. શિનોર તાલુકાના મોટાફોફળિયા ખાતે આવેલ શક્તિકૃપા ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત શ્રી છોટુભાઈ પટેલ સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલય દ્વારા શરૂ કરેલ આયુષ્માન ભવ અભિયાન અંતર્ગત યોજાયેલ આયુષ્માન આરોગ્ય મેળો સર્વરોગ નિદાન કેમ્પમાં ત્રણસો બાર જેટલા દર્દીઓએ લાભ લીધો હતો, જેમાં કેટલાક દર્દીઓની હોસ્પિટલ ખાતે સારવાર પણ આપવામાં આવી હતી. શિનોર તાલુકાના મોટાફોફળિયા ખાતે રાજ્યના આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગના સુભગ સમન્વયથી લોકભાગીદારીથી શક્તિકૃપા ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત શ્રી છોટુભાઈ એ પટેલ સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં વિભાગીય નાયબ નિયામક આરોગ્ય તબીબી સેવાઓ વડોદરા અને મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી જિલ્લા પંચાયત વડોદરાના માર્ગદર્શન હેઠળ તારીખ છવ્વીસમી સપ્ટેમ્બર એટલે કે આજરોજ યોજાયેલ આયુષ્માન ભવ અભિયાન અંતર્ગત આયુષ્માન આરોગ્ય મેળો સર્વરોગ નિદાન કેમ્પમાં ત્રણસો બાર જેટલા દર્દીઓએ લાભ લીધો હતો. સર્વરોગ નિદાન કેમ્પનો શુભારંભ જિલ્લા પંચાયત શિનોર બેઠકના ભાવનાબેન પટેલ દ્વારા સરકારી સહકારી આગેવાન વિકાસભાઈ પટેલ, શક્તિ કૃપા ચેરિટેબલ ટ્રસ્ટના ટ્રસ્ટી શ્રી જીતેન્દ્રભાઈ પટેલ અને ઇન્ચાર્જ તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર જિગ્નેશભાઈ પટેલની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરી કરવામાં આવ્યું હતું. કેમ્પમાં કુલ ત્રણસો બાર જેટલા દર્દીઓ નોંધાયા હતા અને તેમાંથી આરસીએચ સેવાઓ અંતર્ગત સો દર્દીઓ, લેબોરેટરીના એકસો છત્રીસ દર્દીઓના પરીક્ષણ કરવામાં આવ્યા અને મેજર સર્જરી ચાર દર્દીઓની અને માઇનોર સર્જરી બાર દર્દીઓની હોસ્પિટલમાં કરવામાં આવી. બ્લડ પ્રેશરના બેતાલીસ દર્દીઓ, ડાયાબિટીસના સાડત્રીસ દર્દીઓ, મેજર સર્જરી માટે આઠ દર્દીઓને અને માઇનર સર્જરી માટે અઢાર દર્દીઓને રિફર કરાયેલ અને જ્યારે વધુ સારવાર માટે અન્ય નવ દર્દીઓને રિફર કરવામાં આવ્યા છે. આ કેમ્પમાં મોટાફોફળિયા સામૂહિક આરોગ્ય કેન્દ્રના અધિક્ષક ડોક્ટર નીરવ પટેલની રાહબરી હેઠળ સ્થાનિક તબીબી ઉપરાંત પારુલ મેડિકલ કોલેજના નિષ્ણાંત તબીબોએ ઉમદા સેવાઓ આપીને કેમ્પને સફળ બનાવવા માટે મોટાફોફળિયા સામૂહિક આરોગ્ય કેન્દ્રના કાર્યકરોએ ભારે જહેમત ઉઠાવી હતી. રિપોર્ટર સંજય ખત્રી, શિનોર સમાચાર.
આજે શક્તિકૃપા ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત શ્રી છોટુભાઈ પટેલ સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં આયુષ્યમાન ભવ અભિયાન અંતર્ગત આયુષ્ય આરોગ્ય મેળો સર્વ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આ હોસ્પિટલના તબીબો ઉપરાંત પારુલ મેડિકલ કોલેજના નિષ્ણાત તબીબોએ સેવાઓ આપી હતી અને કુલ ત્રણસો ને બાર જેટલા દર્દીઓએ લાભ લીધો હતો. તેમાંથી ચાર જેટલી મેજર સર્જરી અને આઠ જેટલી માઇનર સર્જરી પણ કરવામાં આવી છે. સો જેટલા દર્દીઓને આરસીએચ સેવાઓ હેઠળ આવરી લીધા છે અને એકસો ને પંચોતેર કરતાં વધુ દર્દીઓના લેબોરેટરી નિદાન વિનામૂલ્યે કરી આપવામાં આવેલ છે, જેમાં વધુ સારવાર અર્થે કેટલાક દર્દીઓને મોકલવામાં આવ્યા છે અને કેટલાક દર્દીઓને તારીખ આપી અત્રેની હોસ્પિટલમાં જનરલ સર્જરી કરી આપવામાં આવનાર છે.